શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું ચિરાગ દારૂવાલા. મિત્રો, ગોમતી ચક્ર જે ગોમતી નદીમાં મળતો દુર્લભ કુદરતી શંખ છે, તેને વાસ્તુ અને જ્યોતિષ બંનેમાં અતિ પવિત્ર માનવામાં આવે છે. તેને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીનું પ્રતીક પણ ગણવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ગોમતી ચક્ર ધારણ કરવાથી નાણાકીય સમૃદ્ધિ, સ્થિરતા અને સારા ભાગ્યની વૃદ્ધિ થાય છે. જો કોઈ વ્યક્તિને નાણાકીય સમસ્યા હોય અથવા તો પૈસા અટવાઈ ગયા હોય તો ગોમતી ચક્ર લક્ષ્મી કૃપા મેળવવા માટે અતિ ઉપયોગી છે. આ ચક્ર નકારાત્મક ઊર્જા અને દુષ્ટ દ્રષ્ટિ સામે તમને રક્ષણ પણ આપે છે અને ઘરમાં સકારાત્મક સ્પંદન લઈને આવે છે. આધ્યાત્મિક રીતે પણ તે માનસિક શાંતિ, તણાવથી રાહત અને આત્મિક વિકાસમાં સહાય કરે છે. જો કુંડલીમાં કાલસર્પ દોષ અથવા તો સર્પ દોષ હોય તો ગળામાં ગોમતી ચક્ર પહેરવાથી રાહત મળે છે. તેને વીંટી કે પેન્ડન્ટ તરીકે પહેરવાથી સતત શુભ ફળ તમને મળતા રહે છે અને જીવનમાંથી અવરોધો દૂર થાય છે, સમૃદ્ધિ, શાંતિ અને સફળતા તમને પ્રાપ્ત થાય છે.